અમદાવાદમાં બોપલ વિસ્તારમાં શાંતિપુરા સર્કલની હાલત ખસ્તા છે. 3 દિવસ પહેલા કરાયેલું પેચવર્ક અહીંયા ધોવાઈ ગયું. પેચવર્કની કામગીરીમાં તંત્રની બેદરકારી સામે આવી. કામગીરી કર્યાના 3 દિવસમાં જ ફરી એકવાર રસ્તા ધોવાઈ ગયા. રસ્તા બિસ્માર હોવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. બિસ્માર રસ્તાને કારણે લોકોને અકસ્માતનો પણ ભય છે. બિસ્માર રસ્તાને કારણે ટ્રાફિક જામની પણ સમસ્યા.
અમદાવાદ શહેરની અંદર ચોમાસાની સિઝન શરૂ થાય અને રોડ રસ્તા ઉપરથી રોડ જે છે ગાયબ થઈ જાય છે. જી હા, આ વાત સાચી છે, કારણ કે અમદાવાદ શહેરના મોટાભાગના વિસ્તારોની અંદર રોડની હાલત બદતર જોવા મળી રહી છે. અમદાવાદ શહેર હોય કે આજુબાજુનો વિસ્તાર, ત્યાં તમામ જગ્યાએ આ જ પ્રકારની હાલત જે છે જોવા મળતી હોય છે. દર વર્ષે ઓડા હોય કે મહાનગરપાલિકા, તમામ કરોડો રૂપિયાના બજેટ છે એ રોડ રસ્તા પાછળ ખર્ચવામાં આવે છે, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પરંતુ ચોમાસા આવતા જ એ પ્રી મોન્સૂન કામગીરીની જે પોલ છે તે ખુલી જતી હોય છે. આ જે પ્રકારના દ્રશ્યો જોઈ શકાય છે, શાંતિપુરા સર્કલ બ્રિજ નીચે મસ્ત મોટા ગાબડા જે છે પડી ગયા છે. થોડાક દિવસ પહેલા જ અહીંયાથી એક વીવીઆઈપી નેતા જે છે પસાર થયા હતા, ત્યારે આ રોડને જે પેચવર્ક કામગીરી છે તે કરવામાં આવ્યું હતું અને નેતા ગયા બાદ 3 દિવસની અંદર ફરીથી તે જ રોડ ઉપર ગાબડા પડી ગયા છે. ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે કે જનતા ટેક્સના પૈસા ભરે છે તો તેમને સારા રોડ રસ્તા શા માટે નથી આપવામાં આવતા, પરંતુ જ્યારે વીવીઆઈપી નેતા કે કોઈ વીવીઆઈપી વ્યક્તિ અહીંયાથી પસાર થતું હોય છે ત્યારે આવે ત્યારે જ રોડ કેમ સારા થઈ જાય છે. આ મુખ્ય માર્ગ છે જે ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છ ને જોડતો મુખ્ય માર્ગ ગણવામાં આવે છે અને ખાસ જીઆઈડીસીની અંદર પણ જતા લોકો અહીંયાથી પસાર થતા હોય છે. ટ્રાફિકના કારણે અનેક સમસ્યા સર્જાતી હોય છે. જ્યારે પીક અવર્સ ટાઈમ હોય છે ત્યારે અહીંયા 2 થી 3 કિલોમીટર લાંબી ટ્રાફિક જામના જે દ્રશ્યો પણ તે સામે આવતા હોય છે. ત્યારે હવે વાહન ચાલકોની પણ માંગ કરવામાં આવી રહી છે કે આ રોડ રસ્તાની સમસ્યા જે છેલ્લા એક વર્ષથી સામનો કરવો પડી રહ્યો છે તેનું નિરાકરણ લાવવામાં આવે અને આ બ્રિજ નીચે જે ખાડાઓ છે તેને દૂર કરીને સારો રોડ બનાવવામાં આવે. કેમેરામેન જય જાની સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.